આગામી તારીખ સાતમી સપ્ટેમ્બરના રોજથી ગણેશ મહોત્સવનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે અંકલેશ્વર સહિત ભરૂચ જિલ્લામાં ઠેર ઠેર ગણેશજીની પ્રતિમાઓનું સ્થાપન કરવામાં આવશે અને દસ દિવસ સુધી ભક્તિભાવપૂર્વક ગણેશજીની આરાધના કરવામાં આવશે. ત્યારે શ્રીજીની પ્રતિમાઓનું નર્મદા નદીના પવિત્ર જળમાં વિસર્જન કરવા દેવામાં આવે તેવી માંગ સાથે અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર કોવિડની મહામારી દરમિયાન સરકારના આદેશનું ચુસ્તપણે તમામ ગણેશ મંડળો અને ભક્તોએ પાલન કરી તંત્ર દ્વારા નક્કી કરાયેલ વિસર્જન કુંડોમાં જ ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું, જે ગત વર્ષના ગણેશોત્સવ સુધી યથાવત રહ્યું હતું. પરંતુ તંત્ર દ્વારા જે કૃત્રિમ કુંડો તૈયાર કરવામાં આવી રહ્યા હતા એ અપૂરતી સુવિધાવાળા હતા, તેમજ વિસર્જન બાદ જરૂરી પગલાં તંત્ર દ્વારા લેવામાં ન આવતા મૂર્તિઓની દુર્દશા જોવા મળી હતી. ત્યારે શ્રીજીની પ્રતિમાઓનું નર્મદા નદીના જળમાં વિસર્જન કરવા દેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
જે નર્મદા નદીમાં વિસર્જન કરવા બાબતની એક સાહેબને મૌખિક રજૂઆત અને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને સાહેબશ્રીનો જે મતલબ જે સપોર્ટ છે એ ખૂબ સરસ રહ્યો હતો. એમને અમને ખૂબ સરસ અપીલ કરી હતી, ઘણા મંતવ્ય સજેશન બી આપ્યા હતા કે આવું થઈ શકે, આવું થઈ શકે. માટે હું આ ઢાંઢલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવનાર આ સમિતિને અન્ય પણ કામોમાં સાથ સહકાર આપશે એવો એમને એક બાંયધરી આપી હતી.